નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને આપણે ડીસા માર્કેટ યાર્ડના વિડીયોની માહિતી સંપૂર્ણ આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહે. તો મિત્રો, આજે તારીખ 19/7/2024. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે ડીસા માર્કેટમાં તમામ પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સંપૂર્ણ આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહે. તો ડીસા માર્કેટમાં આજે જીરાનો ભાવ 4725થી 4725 રૂપિયા, રાયડો 1045થી 1091 રૂપિયા, ગુવારના બજાર ભાવ 900થી 1030 રૂપિયા, એરંડા 1192થી 1194 રૂપિયા, રચકા બાજરી 500થી 551, સુવા 1691થી 1691, રાજગરો 1291થી 1368 રૂપિયા. બાજરીના બજાર ભાવ આજે 411થી 523 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 465થી 590 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, ડીસા માર્કેટમાં મગફળીના ભાવ 901થી 1480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહે.